મારું નામ મિતભાઈ ભટ્ટ છે. અમે રામપરા બેટી કુવાડવા સાતડા બોર્ડવાળા વિસ્તારથી અમે વાત કરીએ છીએ. બધાય અહીં રજૂઆત દેવા આવ્યા છીએ.
શેની રજૂઆત છે?
PGVCLની અંદર આ લોકો બુધવાર અને ગુરુવાર અવારનવાર એવો પાવર એવો એક પણ જાતની જાણ કર્યા વગર પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી, ફૂડ ઇન્ડસ્ટ્રી, બીજી બધી જેટલી પણ ઇન્ડસ્ટ્રી છે એને કરોડો રૂપિયાનું નુકસાન આવે PGVCL વાળાના ત્રાસના હિસાબે. ત્યાંના અમારા લોકલ જે કોઈ પણ છે કુવાડવા PGVCL ઓફિસના ઓફિસરોના હિસાબે અમને લોસ ઘણો બધો થાય છે. આ તો વાંકાનેરના જે એમએલએ છે એની રજૂઆતથી બધી વસ્તુથી અમે ગાંધીનગર ગયા હતા. એ ત્યાંના જે વીજળી મંત્રી જે છે એને મળીને અમે બધા રજૂઆત કરી. આજે અમને એમડી સાહેબને મળવાનો મોકો મળ્યો.
કેટલા યુનિટ આવે?
રજૂઆત છે તમારી સમસ્યા છે?
100થી 125 કારખાના છે. અમે આ 11-12 વર્ષથી હેરાન થાય છે. કાં વોલ્ટેજ ઢીલા હોય, કાં પછી એની મેળા મરજી પડે ત્યારે બંધ કરી નાખે છે આ લોકો.
આ બંધ રાખે ત્યારે તમને કઈ કારણ આપે છે કે નહીં?
ટ્રીપિંગ આવે છે.
શું કારણથી બંધ રાખે છે, કઈ ખબર?
ના, એ કોઈ કાંઈ કહેતું નથી કે આ રીઝનથી અમે બંધ રાખ્યું છે. એને મન પડે છે એટલે એ બંધ કરી દઈએ.
આપની રજૂઆતને જો વાચા નહીં મળે તો ભવિષ્યમાં શું?
ભવિષ્યની અંદર એની ઓફિસે જઈને ધરણા કરશું, વરી પાછી રજૂઆત કરશું.
કેટલા કેટલા અહીંયા કામદારો કામ કરતા છે અંદાજે?
અંદાજિત 1200થી 1300 જણા અમારા વિસ્તારની અંદર કુવાડવા જીઆઈડીસીથી લઈને રામપરા બેટી વિસ્તારની અંદર 1500.
Okay, done. તારે કેવલ કરવું?